ત્યાંની સારી વસ્તુઓ જમશું, આપણે મજા કરીશું, થોડી ખરીદી કરીશું. આ સ્પર્શ દોષ. સ્પર્શ દોષ થાય એટલે માણસ આખો બદલાઈ જાય. એટલે તો કીધું છે કે ગમે ત્યાં જમવું નહીં, ગમે ત્યાં પાણી ન પીવું, ગમે ત્યાં ઊભા ન રહેવું. બધી એક એક વ્યવસ્થા, એક એક વસ્તુઓ માટે વ્યાખ્યાઓ અને નિયમો છે. અને એ નિયમથી ખાસ વક્તાને કહેવામાં આવ્યું છે વ્યાસપીઠ માટે, વક્તા માટે, કે ગમે ત્યાં ખાવું નહીં, ગમે ત્યાં પીવું નહીં પાણી, અન્ન, જળ. વક્તા માટે એ પણ કહેવામાં આવ્યું છે કે વક્તા બ્રાહ્મણ જ હોવો જોઈએ, વક્તા શુદ્ધ હોવો જોઈએ અને ઉદાહરણ આપીને નાની નાની વાતોથી તમને આ ભાગવતના કઠિન સંસ્કૃત શ્લોકોને સરળતાથી તમને સમજાવી શકે એવો હોવો જોઈએ. એ સાથે વક્તા માટે એ પણ કહેવામાં આવ્યું છે કે તમે જે ઉપવાસ કરો ને એ શુદ્ધ અન્ન ખાઈને કરો. સાથે શ્રોતાઓને અને યજમાનને પણ એ જ રીતે ઉપવાસ કરવા, ધરતી પર શયન કરવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, વિચારોથી શારીરિક રીતે પણ બ્રહ્મચર્યનું પાલન કરવું. અને તમે શ્રોતા છો અને સામે વક્તા છે, ભાગવત વક્તા છે, તો તેને તમે ભાગવતના પૂર્ણ વિરામ વિરામ સમયે એક bhagvatji અને સોનાનું સિંહાસન દાનમાં દેવું. તમારે એક જમીનનો ટુકડો અને એક ગાય તમારે દાનમાં દેવી. આ શ્રોતાનો નિયમ છે, ભાગવતજીમાં લખ્યું છે. હવે તમે એમ કહેશો કે બેન તો દેવાની વાતો લઈ આવ્યા, સોનાની સિંહાસન અને એક ગાય અને જમીનનો ટુકડો આપવાની વાત બેન લઈ આવ્યા, અંતે જતા તો માંગવા પર આવી ગયા કહેશે. પણ આ તો ભાગવતમાં લખ્યું છે ભાઈ, મારા મોઢે એવું નથી કીધું કે હું વક્તા છું તો મને આપો. હું ભવિષ્યમાં ક્યારે નહીં કહું કે મને આની જરૂર છે, મને આપો. માંગવું એના કરતા મરી જવું સારું. ને મારો હજાર હાથ વાળો બેઠો છે એટલે મારે માંગવું નથી. મારે માંગવું છે પણ તમારી બધા પાસે એક વસ્તુ માંગવું છે, જો તમે આપતા હોવ તો. કોઈ આપશો મને? હાથ ઉપર કરો તો હું માંગુ. આપશો? આપશો ને? તમે ત્રણમાંથી દીવા તળે અંધારું. હા, કર્મના ફળ હોય આ બધા. ક્યાંક ક્યાંક ભૂલ થઈ હોય આપણી.
તો મારે તમારી પાસે એક વસ્તુ માંગવી છે, બે હાથ જોડીને આજે ત્રીજા દિવસે, કે જ્યાં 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 તમે એક તો પહેલા મંદિરે દર્શન કરો ને, અહીંયા ગમે ત્યારે ભવિષ્યમાં છેક મરણ સુધીમાં જ્યાં જ્યાં તમે ભગવાનને દર્શન કરો ને, મંદિરે ઊભા રહો ને, તમારા ઘરે પણ તમારા મંદિર સામે ઊભા રહો ને નાહી ધોઈને, ત્યારે યાદ કરીને એકવાર મારા વાલાને કહેજો, પેલી ગાયત્રી છે ને ગાંડી, એ તને બહુ યાદ કરે છે, તું ધ્યાન રાખજે એનું. હા, આટલું ના ભૂલતા મારા વતી. હું તમારા